जेल के ताले टूटेंगे। ને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, એ અનુસંધાને જે ઉપયોગ દુરુપયોગ કર્યો છે એના વિરુદ્ધમાં જે ખોટી કલમ લગાડીને જે જેલમાં ફસાવવામાં આવ્યા છે, જે તે સમયે જે ચૈતરભાઈ જે જ્યાં બનાવ થયો ત્યાં જે એટીવી टूटेंगे,
चैतर भाई टूटेंगे,
जेल के ताले टूटेंगे,
चैतर भाई टूटेंगे,
जेल के ताले टूटेंगे।
चैतर भाई टूटेंगे।
चैतर भाई तुम संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
चैतर भाई तुम संघर्ष करो,
हम तुम्हारे साथ हैं। હા, આજ રોજ અમે જે માનનીય શ્રી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને જે એમના ડેડિયાપાડાની અંદર જે ગ્લાસ ફેંકવા ન જેવી બાબતે આટલો મોટો ઇસ્યુ કરીને એમને ન માત્ર ત્યાંની સ્થાનિક જેલમાં પરંતુ ઠેઠ મધ્યસ્થ જેલમાં એક એવા મોટા આરોપીની જેમ રાખવામાં આવ્યો હોય અને એ બાબતે પ્લસ પોઈન્ટ જે અમારા વકીલો હતા ધારાસભ્યશ્રીના, એ વકીલોને પણ કોર્ટ પરિસરમાં ના જવા દઈને એક ગેરબંધારણીય જે કૃત્ય કર્યું છે એના વિરુદ્ધની અંદર અમે તમામ પાવીજેતપુર, છોટાઉદેપુર, આખા છોટાઉદેપુર જિલ્લાના તમામ જે કાર્યકર્તાઓ છે એ ચૈતરભાઈના સમર્થનની અંદર આ એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને જે ઘટના ઘટી અને જે ઘટનાને ઉપજાવી કાઢવામાં આવી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અરવિંદભાઈ કચુભાઈ રાઠવા. અરવિંદભાઈ કચુભાઈ રાઠવા.
જે ઉપયોગ દુરુપયોગ કર્યો છે એના વિરુદ્ધમાં જે ખોટી કલમ લગાડીને જે જેલમાં ફસાવવામાં આવ્યા છે. આજ રોજ છોટાઉદેપુર મુકામે છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટી કાર્યકરો જે ડેડિયાપાડાની અંદર આદરણીય ચૈતરભાઈ વસાવાને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, એ અનુસંધાને આજ અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ કાર્યકરો, છોટાઉદેપુરના તમામ મતદાર ભાઈઓ સાથે મળીને આજ અમે જે કલેક્ટર સાહેબશ્રીને અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ મુખ્યમંત્રીને આવેદન પાઠવીએ છીએ કે જે આજે ચૈતરભાઈ વસાવાને જે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, જેઓને ગેરબાંધારણીય જે ઉપયોગ કર્યો છે બંધારણનો, જે તે સમયે જે ચૈતરભાઈ જે જ્યાં બનાવ થયો ત્યાં જે એટીવીટીનું આયોજન થતું હતું ત્યાં જે કમિટીની અંદર તમામ લોકો બેસેલા હતા, ત્યાં એક તરફી આયોજન કરવામાં આવતું હતું અને ચૈતરભાઈ વસાવા એના વિરુદ્ધમાં ઓબ્જેક્શન લીધું અને ત્યાં બોલાચાલી થતા એ ગ્લાસનો ફેંકવાનો મુદ્દો બનાવી અને એ ગ્લાસના નામે મારી નાખવાને, જાનથી મારી નાખવાના આ બનાવ બનાવીને જે પોલીસ તંત્ર જે પોલીસ તંત્રને સરકારશ્રીએ દબાણ આપીને જે ગેરબંધારણીય ઉપયોગ કર્યો છે, બંધારણનો દુરુપયોગ કર્યો છે, એ બાબતે અમે છોટાઉદેપુરના આમ આદમી પાર્ટી કાર્યકરો અને સાથે સમગ્ર ગુજરાતના કાર્યકરો અને આજે કાલે તમે જોયો હશે સમગ્ર ગુજરાતના જે વકીલ મંડળ, બાર એસોસિએશન વકીલ મંડળ પણ વિરોધ નોંધાયો છે. જ્યારે ચૈતરભાઈ વસાવાને જ્યારે જે કોર્ટમાંથી જે જામીન મેળવવા માટે તેમના સોગંદનામું રજૂ કરવા માટે જે ત્યાંના સ્થાનિક લેવલના જે વકીલો હતા એ વકીલો સોગંદનામું લઈને જ્યાં કોર્ટમાં પ્રવેશ કરવા જાય ત્યારે એ વકીલોને પણ એ ગેરબંધારણનો ઉપયોગ કરી અને વકીલો અંદર પ્રવેશ નહીં કરવા દેતા, એ પણ એ એક જાતનું એ બંધારણનો દુરુપયોગ કર્યો છે. એ બાબતે અમે સખત શબ્દોમાં વખોડ્યો છે અને જે એમના જે આકાઓ છે, જે એમના.